તાલાળામાં ઝેરી કોબરા સાપનું રેસ્ક્યુ. તાલાળાના ક્રિષ્ના પાર્ક સોસાયટીમાં ઝેરી કોબરા સાપ ઘરમાં નીકળતા જીવદયા પ્રેમી જુસફભાઈ સોઢાએ રેસ્ક્યુ કરી સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવામાં આવ્યો. Story report by Sabir Shelat, Kodinar.
મારું નામ છે ઉમરભાઈ જુસુફભાઈ સોઢા. હું તાલાળામાં સ્નેક રેસ્ક્યુનું કામ કરું છું અને આજે કૃષ્ણા પાર્ક સોસાયટીમાં અમે જ્યાં રહીએ છીએ ત્યાં કોબરા સાપ ચડી આવતા લોકોમાં બહુ ડરનો માહોલ થઈ ગયો હતો અને રેસ્ક્યુ કરીને અને અત્યારે જંગલમાં છોડી આપશું એમને.
તમે કેટલા સમયથી રેસ્ક્યુ કરો છો?
હું સાતથી નવ વર્ષની અંદર આ રેસ્ક્યુ કરું, સાત આઠ નવ વર્ષથી રેસ્ક્યુ કરું છું અને ગામડામાં પણ હું મારી ફરજ બજાવું છું. જ્યાંથી મને ફોન આવે લોકોને ત્યાં જાઉં છું.
આપણે આપનું રહેવાનું ક્યાં?
મારું રહેવાનું બસ આ કૃષ્ણા પાર્ક સોસાયટી રમડેચી.
બરાબર. એટલે ગમે એના કોલ આવે એટલે તમે ગમે ત્યાં નીકળી જાઓ પકડ.
હા, ગમે તેનો કોલ આવે ને ગામડામાંથી ત્યાં હું જાઉં છું રેગ્યુલર. રાત હોય દિવસ હોય ગમે ત્યાં જાઉં છું.
ચાર્જ કાંઈ લ્યો છો તમે પકડવાનો?
ના, કોઈ પેટ્રોલના પૈસા આપે તો લઉં છું, બાકી હું કોઈ વખત માંગતો નથી કાંઈ.
નામ અને પરિચય આપો.
મારું નામ છે ઉમરભાઈ જુસુફભાઈ સોઢા. હું તાલાળામાં સ્નેક રેસ્ક્યુનું કામ કરું છું અને આજે કૃષ્ણા પાર્ક સોસાયટીમાં અમે જ્યાં રહીએ છીએ ત્યાં કોબરા સાપ ચડી આવતા લોકોમાં બહુ ડરનો માહોલ થઈ ગયો હતો અને રેસ્ક્યુ કરીને અને અત્યારે જંગલમાં છોડી આપશું એમને.
તમે કેટલા સમયથી રેસ્ક્યુ કરો છો?
હું સાતથી નવ વર્ષની અંદર આ રેસ્ક્યુ કરું, સાત આઠ નવ વર્ષથી રેસ્ક્યુ કરું છું અને ગામડામાં પણ હું મારી ફરજ બજાવું છું. જ્યાંથી મને ફોન આવે લોકોને ત્યાં જાઉં છું.
આપણે આપનું રહેવાનું ક્યાં?
મારું રહેવાનું બસ આ કૃષ્ણા પાર્ક સોસાયટી રમડેચી.
બરાબર. એટલે ગમે એના કોલ આવે એટલે તમે ગમે ત્યાં નીકળી જાઓ પકડ.
હા, ગમે તેનો કોલ આવે ને ગામડામાંથી ત્યાં હું જાઉં છું રેગ્યુલર. રાત હોય દિવસ હોય ગમે ત્યાં જાઉં છું.
ચાર્જ કાંઈ લ્યો છો તમે પકડવાનો?
ના, કોઈ પેટ્રોલના પૈસા આપે તો લઉં છું, બાકી હું કોઈ વખત માંગતો નથી કાંઈ.